કેશોદના ડીપી રોડ પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. માસીના ભત્રીજાએ દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. કામ છે કહીને ઘરમાં ઘૂસ્યો અને નરાધમે દુષ્કર્મ આચર્યું છે. સમગ્ર મામલે પરિણીતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે.
અને હું મારા માસીના ઘરે આંટો મારવા ગયેલી. જ્યોતિબેન મેસવાણિયા કેશોદ પ્રમુખ એપાર્ટમેન્ટમાં રહે છે અને તેને ત્યાં તેના દિયરનો છોકરો હતો પ્રદીપ હરિદાસ ગોંડલિયા, અને જ્યોતિબેન મેસવાણિયાએ મારી ઉપર પ્રદીપને કેવડાવીને ખરાબ કામ કરાવેલું છે. એને જ્યોતિબેને મને નશો કરાવ્યો અને પ્રદીપ ગોંડલિયા છે એને મારા ભેગો સુવડાવ્યો રાતના. અને પછી મેં સવારે મારી માસીને કીધેલું કે તમે આવું મારી સાથે કેમ કરાવ્યું? તો એને કીધું તું કોઈને કહેતી નહીં, હું એને સમજાવી દઈશ, એમ કરીને વાતને ટાળી દીધી. પછી મેં બધું જાતું કર્યું અને 2 દિવસ પછી મને હિંમત આવી તો મેં પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ લખાવી. તો આમાં મેં જ્યોતિબેનનું નામ લખાવેલું હતું અને પ્રદીપ ગોંડલિયાનું, તો એક પ્રદીપ ગોંડલિયાનું જ આપ્યું અને જ્યોતિબેનનું નામ ન આપ્યું પોલીસવાળાએ, એટલે એનું પણ આમાં નામ હોવું જોઈએ.